નલિયામાં ફ્રેન્ડ્સ ગ્રુપ નલિયા દ્વારા છાશના પરબનું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે ફ્રેન્ડ્સ ગ્રુપ નલિયા દ્વારા આજરોજથી સેવાકીય ભાવથી કાળઝાળ ગરમીના કારણે ઠંડી છાશનું પરબ શરૂ કરવામાં આવ્યું, જેમાં નલિયા એ અબડાસાનું મુખ્ય મથક છે, તેથી રાહદારો તેમજ માણસોની વસ્તી વધારે રહે છે, તેથી સેવાભાવથી ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું. નલિયામાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે તે હેતુથી આ છાશ પરબ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. આ ફ્રેન્ડ્સ ગ્રુપ નલિયા દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલો છે, જેમ કે માતાના મઢ પદયાત્રી સેવા કેમ્પ, સમયાંતરે રક્તદાન કેમ્પ જેવી અનેક પ્રવૃત્તિઓથી આ ગ્રુપ જોડાયેલું છે. આજથી શરૂ થયેલું આ પરબ જ્યાં સુધી ગરમી વધારે રહેશે ત્યાં સુધી ચાલુ રહેશે.
અમારો આજે નલિયામાં, નલિયા અબડાસાનું મુખ્ય મથક છે, તેથી રાહદારીની વસ્તી વધારે રહે છે, માણસોની અવર જવર વધારે રહે છે. આ હમણાં કાળઝાળ ગરમી ચાલુ રહી છે, તો થોડી માણસોને રાહત થાય તેવા ભાવથી, સેવાકીય ભાવથી આજ રોજથી ઠંડી છાશનું વિતરણ ચાલુ કરવામાં આવે અમારા ગ્રુપ દ્વારા.
Ramesh Bhanushali, GTV news, Naliya.